વેસુ ખાતે આવેલ વાત્સલ્ય સોસાયટીના લોકો એક સાથે નીકળીને મતદાન કરવા પહોંચ્યા હતા. લોકશાહીના પર્વ સમાન ચૂંટણીમાં મતદારોના અનેક રંગ જોવા મળી રહ્યા છે. વેસુ વિસ્તારમાં આવેલા વાત્સલ્ય બંગલોમાં રહેતા લોકોએ મતદાનને રાષ્ટ્રીય તહેવારની જેમ ઉજવ્યો હતો. સોસાયટીમાં રહેતા લોકોએ રાષ્ટ્રીય તહેવારે પહેરતા સફેદ કપડામાં સજ્જ થઈને જેએચ અંબાની સ્કૂલ પહોંચ્યા હતા. આ બાબતે વધુ વિગત વાત્સલ્ય બંગલોઝમાં રહેતા રહેવાસીઓએ AB news channel સાથે વાત કરી હતી.
પુખરાજ અગ્રવાલ, વાત્સલ્ય બંગલો સોસાયટી, વેસુ.
આજે જે વોટ કરવા તમે જાઓ છો તો શું અલગ અનોખું કરો છો તમે?
અમે અનોખો અહીંયા કરીએ છીએ કે અમારા સોસાયટીમાં બધા ભેગા મળીને વોટ કરવા જઈશું और બધા સાથે મળીને વોટ કરીશ और બધાને સવારે નાસ્તો આપીને બધા વોટ કરીને આવશે. અહીંયા આવે છે ને ત્યાં આંગળી બતાવીને, વોટનો નિશાન બતાવીને બધાને ખાણો પણ ખિલાઈશ. બધા આમ સાથે સાથે મળીને ભોજન કરીશ એમ.
કેટલા માણસ આશરે જવાના છો?
અમે અત્યારે 125, एक करीब करीब 125 सोसाइटी के लोग हैं जो 125 जने साथ में जाएंगे और साथ में वोटिंग करेंगे। वोट का अधिकार का हम उपयोग करेंगे।
आज वोटिंग डे है तो वोटिंग का क्या महत्व है, क्या लोगों को बताएंगे?
लोगों का यह है कि वोटिंग करना चाहिए सबको, अपने देश के लिए वोटिंग है। 5 साल के ये ऐसा उत्सव है कि जो पूरे देश में कोई जाति धर्म नहीं है, इसमें केवल अपने वोट देना है। ऐसा लोकशाही का पर्व है, इसमें कोई जाति धर्म नहीं है।
आप कैसी सरकार चाहते हो?
अच्छी सरकार, स्थिर सरकार, जो अपने को अच्छा सा रख सके, पूरे देश को सुरक्षित रख सके और हमारे पूरे देश में ऐसा अराजकता है जो उसको नहीं होना चाहिए और पूरे देश को सुरक्षित रखे।
મારું નામ ડૉક્ટર હેતલ શાહ છે અને હું વાત્સલ્ય સોસાયટીમાં રહું છું.
જે તમે વોટ કરવા જઈ રહ્યા છો, શું કહેશો?
હું એવું માનું છું કે 18 વર્ષ પછી જે આપણને સરકારે અધિકાર આપ્યો છે તેનો ઉપયોગ કરવો જ જોઈએ અને આપણે જો એ ઉપયોગ નહીં કરીએ અને પછી આપણે ફરિયાદ કરીએ કે આ સરકાર અમારા માટે કંઈ કરતી નથી, તો એ વ્યર્થ છે. તો એના કરતાં આપણે વોટનો ઉપયોગ કરીને સારી સરકારને પસંદ કરવી જોઈએ અને ચૂંટવી જોઈએ.
તમારી શું અપેક્ષા છે સરકાર પાસે?
મારી સરકાર પાસે અપેક્ષા એ છે કે ભ્રષ્ટાચાર દરેક ફિલ્ડમાંથી ઓછો થાય અને દરેકને એક લાઈક આપણે જો વિચારીએ કે યુએસએ કે યુકેમાં જે રીતનું પર કેપિટા ઇન્કમ છે તે દરેક નાગરિકને મળી જાય.
જે આપણે મહિલા છો એક, શું કહેશો મહિલાઓને અન્ય?
મહિલાઓ માટે સલામતી હોવી જોઈએ. રાત્રે 2 વાગે પણ મારે જો એકલા જવું હોય તો મને કોઈ પણ ડર નહીં લાગે તે ટાઈપનું સુરક્ષિત વાતાવરણ હોવું જોઈએ.
આ વખતે કોંગ્રેસે 33% અનામત આપેલું છે મહિલાને, એની માટે શું?
મને એવું લાગે છે કે મહિલા એટલી સશક્ત છે કે એને અનામતની જરૂરત જ નથી. એ પોતે એટલું સારું કામ કરે તો એ આમ પણ ઉભરીને આગળ આવી જ જાય છે. કોઈએ એના માટે સ્પેશિયલ કંઈ કરવાની જરૂર નથી.
રોજગાર માટેની સૌથી મોટી પ્રોબ્લેમ છે આપણા દેશમાં, તો એની માટે કયા પ્રકારની તમે સરકાર લાવવા ઈચ્છશો?
રોજગારમાં મને એવું લાગે છે કે થોડીક આપણા પોપ્યુલેશનમાં પણ એવું છે કે ઘણાને કામ કરવાની નિયત નથી હોતી. ઘણાને સારી, લાઈક આપણા જે ઉદ્યોગો છે તેમાં સારા વર્કર્સ જોઈએ છે, પણ ઘણા લોકો કામ કરવા નથી ઈચ્છતા. તો હું એવું માનું છું કે એ લોકોએ પણ કામ કરવાની પોતાની નિયતને બદલવી જોઈએ અને એની સામે સરકારે પણ એ લોકોને જે ટેક્સીસ આવે છે, જે એ લોકોનો પીપીએફ ફંડ આવે છે, તે બધા નિયમો બનાવીને એ લોકોનું ભવિષ્ય સુરક્ષિત કરવું જોઈએ.
જી, તમારું નામ?
Good morning, I myself Marisha Rajesh Kapadia. As a concerned citizen of India, we had came from our respective colleges. I belong to Maharashtra, Karad, and as a resident of Vatsalya Society, Vesu, Surat, I had concern for the first voting, so the India get the right justice for the government. Thank you.